તો જો હવે આ લોકો ગયા છે કેક ખવડાવવા. વાહ મયુરભાઈ.
મહાદેવ હરે, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને આજે હતી ભીમ અગિયારસ, હતી નહીં પૂરી થઈ ગઈ અને રાતે પડી ગઈ. તો અમારે અગિયારસ તો એમને વહી ગઈ, તમારે કેવી ગઈ છે નીચે કોમેન્ટ કરો. કારણ કે અમારે એમને હોય કે ઓફિસ અમારે ચાલુ હતી, અમે રજા માંગવા છતાં અમને રજા ન મળી, એ વાતનું બહુ દુઃખ થાય છે. પણ કાંઈ વાંધો નહીં, રજા વહી ગઈ અમારે, કારણ કે ઓફિસ એટલી ભીડ છે ને એની વાત જ ન પૂછો. રજા મળતી નહીં. પહેલાં ત્રણ ત્રણ દિવસ રજા આવતી, શુક્ર શનિ રવિ. હવે તો એક તો રજા આવતી નથી, રજા માંગી તો મળી નહીં. વહી જાય આખો દી ઓફિસમાં, તો રાતે ઘરે આવી જાય. ટપુ તો થાય કે આવ હું જ ગઈ તો ખોટા તો એ તો એમને હોય કે અત્યારમાં જવાનું પાછું બહાર. રાજુનો બર્થડે છે તો બર્થડે સેલિબ્રેશન કરવાનો છે અને જમવાનું છે અને કેક કટિંગ કરવાનું છે. હજી ઓફિસ આવ્યા, બેગ બેગ મૂક્યું ત્યાં તો ખોટા ગયું. એટલે બ્લોગ તો શૂટ કર્યો, આખો દિવસ બ્લોગ બનાવવાનો હતો પણ કાંઈ એવો ટાઈમ મળ્યો ને એટલે અત્યારે શૂટ કરી લીધો. અને આને હવે જગાડી પછી જાય ઓલા વાટે છે. અરે ટપુ ઊભી થાને. હે હું હું હવે હોતી છે, હજી ઊભી થાય તો જાય બહાર. ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
તો ફાઇનલી રાધુન જો બર્થડે માં આવી ગયા છીએ.
શરદી આવી છે. રૂમાલ નાની પાસે હતો મમ્મી.
અને જો આ કેક છે, આ રાજુ
આનું શેડાલું જ દે.
અને આ બધા આવી ગયા. જો આમ બધા
ફોટો કેમાંથી લેવો એમ કે?
આ હું છું પણ દેખાઈશ નહીં, હવે દેખાડો.
હવે વજન કાઢો, વજન કર લે.
હમણાં કર લો. પેલા છે ને લોગ લઈ જાય.
જો રાધુન કેક ફોટા વાળી.
આ રાધન કેક છે ફોટા વાળી.
અમારા ફોટા નથી આવ્યો એ ભાઈ.
પણ આ કેક ના પાડું છું આગળ જાવ ને.
લે
અમારા રાધુ ના પેલા પાડવાના, બીજા કોઈના નહીં. એક ના રાધુ.
ક્યાં ઊભો રહે જો.
નીકળા બધા.
સેલિબ્રિટી છે ને એટલે અમારે ઉભું રહેવું પડે ફોન લઈને આવી રીતે.
અમારા નાના ઇન્ફ્લુએન્સર છે ઈ.
જોયું જો બની ગઈ છે બર્થડે ગર્લ.
યો બર્થડે ગર્લ યો.
ઓહો,
મારા એટલે બર્થડે બોય નો.
ઘર ભેગા થવાના.
હું બર્થડે બોય છો. બાયુ ગેલા સવો. બાયુ ગેલા.
ક્યાં ગયા ગટ્ટુ? આ ગટ્ટુ, આ ગટ્ટુ હવે ઈ ના જોવે. જો
ઘડી ઘડી ફોટા પાડે
પેલા
આમ જો આનો ગરા હોય ગયો.
ગટ્ટુ ના હોય. જો
હાલ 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 ભાઈ, હવે અમારે
જો
ગરા હોય ગયો જોયું તે?
કેવું તરત રોવા માંડ્યું.
હાલ આમ.
ઓહો,
મમ્મા તું આવ્યો
ના ના હું રાધુ. હા, બીજા ઉપર હાથ ને જોયું કેટલું રોવું આવી ગયું.
ફાઇનલી જો હવે કેક કટિંગ કરવાની રેડી કરે છે અને બ્લુટૂથ થઈ ગયું છે બંધ. શું થઈ ગયું બેન?
ગીત બંધ થઈ ગયું, ચાર્જિંગ ઉતરી ગયું. હવે પાછું બંધ કરી દીધું, કોપીરાઇટ આવે ને પાછું એટલે.
ચાર્જિંગ? ઓહો, એવું છે. તો જો હવે કેક કટિંગ
હું પાડ દઉં છું ફોટા ઉપર મારામાં
કેક કટિંગ થાય.
કરે છે
પોર્ટ્રેટમાં પાડ દઉં છું.
અને આ બધા જો કેક ખાવા માટે ઊભા હો. એક આ, એક આ, એક આ, એક આ, એક આ તો મોટા ભૂખડ
કેક ખાવા માટે નહીં
એવું નથી આખું આટલા
છે હે ને.
કર્યું હોય મનોજભાઈ,
એક જ સેન્ટર
ચલ
પહેલી વાર સામેથી લોક ચાલુ કર્યો, મેં કીધું નહીં તો જો તાળીઓ પાડો, તાળીઓ મારે.
ઈ બંધ કરી દે.
ક્યારની બનાવે છે? એના ફોનમાં બનાવતી.
ઓ my God, લોક
એ જય
ફોન એનો કોને?
પહેલી વાર જ ચાલુ કર્યો એમ.
ઓ my God, લે જો કેટલી બધી તાળી ઉપાડે છે જો તો.
વાહ વાહ વાહ, બાયુ ભેળા બાયુ સેટા
ये फंस गया सी एम।
અરે વાહ,
કોઈ દી ને પહેલી વાર કર્યો ને બ્લોગ ચાલુ.
હેપી બર્થડે ટુ you.
જાય તું બંધ કરી દે.
જો મારા કેટલી બધી તારીફ કરી તમે જોયું ને, તાળી પાડી.
લાવ હાલે.
તમારું નથી, પહેલી વાર તે કર્યો, પહેલી વાર એટલે
ક્યારનો ચાલુ છે મારા ફોનમાં?
મને ન ખબર, અમે બહાર ગયા હતા એટલે રખડી પાણી પીવું હતું.
હા, તમે તો બહાર જ રખડો ને, ક્યાં ખબર હોય. હા, એ આવે ને આમ આમ કરવાનું બંધ કરી દેજો.
પતાર
એ ટપુ દાવ પાસે જા, મસ્ત બ્લોગ વિડીયો લેજો.
આ ચલો ચલો, આ એક મને દઈ ગયો.
એક બંધ
આ આપણે એક લઈ લીધું, પણ તમે ફોટા નહીં પાડો.
બધું થઈ જાય. પેલા ફોડીને પછી ફોટા પાડી.
ચલ
ચાલુ રહી જાય, ટેન્શન નો લ્યો.
ચલો લાડુ
બ્લોગ બનાવ.
બડો.
बाप को भेज, तेरे बस की बात नहीं।
મયુર કેમ નો કઈ ગયો? યે પોપટ પોપટ થઈ ગયો મયુર નું તો. મયુર
લઈ લે આમાં છે.
આ
अभी मजा आएगा ना भिड़ो।
જો
એટલે ટપુ ફોડ, આ ટપુ ફોડવા આવતો તો બ્લોગે બંધ કરી દીધો. કર લે ફોડ, ઘડી કમ દે, ફોડ હવે ફોડ. બા આ ભૂકો બોલાવી દીધો. આમ હું કેમ છે,
સંજયભાઈ,
ઓય કેકમાં તે જો કેવું થઈ ગયું કેક.
સંજયભાઈ એ ઓલું કાઢી લ્યો ને.
મારે ઘડી પૂરું થઈ જાય. એક તો પેલા ફૂટ્યો નહીં, બળ કરવો પડે આમ બળ.
હવે ઓલી અગરબત્તી છે ને, મીણબત્તી, અગરબત્તી હું મીણબત્તી
બર્થડે ટુ you.
લઈ લે તો ટપુ. શકો છો આ બધા ખાવા પર ઉતરી ગયા છે.
ટપુ આપણે ગિફ્ટ ગિફ્ટ તો કઈ લેવા ને આપણે દોડ્યા આવ્યા અમને ડાયરેક્ટ કઈ અમને ખબર જ નહોતી,
પણ આપણે તો આ ડાયરેક્ટ આયા, આપણને એમ હતું ને,
માને હું નથી લીધું.
અમને ખબર જ નહોતી રાતે, અમને ખબર જ નહોતી
અમને અમને નથી ખબર એટલે તમે ફોન ખબર હોય અત્યારે ઘરે જ
પોણા નવે.
તો એ ખબર પડી અમને.
આયા હતા ભાઈ. અમે તમે એમ કીધું કે આવો કે રેડી થઈને એમ એટલે આજ ઈ
તો કેક કટિંગ થઈ ગઈ છે અત્યારમાં.
આવી ગયા છે, ફોટા બોટા પાડી લેજો બધા.
પપ્પુ છે ના
હવે
ફોટા કેમ પડાવે?
લીંબુ સોડા.
પૂરિયા ફોટા પાડી લે છે એમાં.
અહીંયા વ્લોગિંગ થાય છે,
જો આ બધા વ્લોગર આજે આપણે ચેસ કરી લઈએ કરે.
વ્લોગર. એ ફોટા કોણ પાડે છે?
આમ આમ આમ.
ઓકે,
બસ ભલો બોલ છે, ભલો બોલ છે.
બરાબર. જો ગટ્ટુ કેક આપે, એટલે કેક ગટ્ટુ ગિફ્ટ આપે.
ગિફ્ટ આપે તો ગટ્ટુ. હાય ગટ્ટુ,
એનું ધ્યાન ક્યાં ખામું છે? એ કે મારે ખાવા નથી દેતા મને કોઈ.
અંજય જીપ કરી, અંજય જીપ કરી, આઈ જીપ કરી.
સ્માઈલ.
એ એ એને તો એને કેક ખાવાની જલ્દી, જો એને કેક ખાવાની જલ્દી.
જો એ એ જીબડો તો કેક ખાઈ ને કેક એને
એમનો વજન નથી ખબર ને ત્યાં વજન કાઢી પડ્યા
જોઈ લે, હવે કઈ ચેન્જ કરવો
બે
તમે જો તો આ જો ત્યારના વજન કરે.
છે પછી કેતો નહીં. રેડી.
હા, આ બધા જો વજન કાંટા મંડાણા ને આ બધા ગિફ્ટ
હા, ત્યારે જોયું જ નથી વજન કાંટો.
હાલો
લાય.
એટલે એક આ જો
ફરી બે મિનિટ પપ્પા આમ
હાલો મનોજભાઈ, ચાલો મિત્રો, આ સૌથી વધારે અને
ભૂખડ હવે કેક ખાવા આયા, ભૂખડ ભૂખડ કેક ખાવા આયા. જો
અહીંયા આવો, એક વાત કહો, અહીંયા આવો, એક વાત કહો.
જાણીતા અમારા મેન ખેલાડીઓ આ મનોજભાઈ આવ્યા છે.
લાઈની મારે મારે અહીંથી ડોકું કાપવું છે.
આ જો આઈ
સાની મહિનો રે ડોકું ન કાપવાનું, આને કેક નું ડોકું કાપવું છે.
ગટુ, આપણે શું ખાવું છે? શર્ટ ખાવો, ટી શર્ટ ખાવું, શું ખાવું?
ઓય ઓય ફોટો પડવાનો છે.
આ જો મેં કેવું કર્યું
આ લોકો શેરિયું કાઢી ગયા સોર આમ જો
પણ મને તો કાપવા દે, કાપવા દે ની પણ ઉભી રે.
કોઈ છે
માપે કપાય.
જો તો
હું કાપી પણ રેડી કાપી હું.
હા ભાઈ, એમ ત્યાંથી ખૂણો કપાય.
હા,
વજન
હા એમ
જો તો કાપી ક્યાં લીધી ક્યાંય જોયું?
માણા બોલે ક્યાં ને કે ક્યાં એની જેવું છે.
હા,
માણાનો ફોટો પાડે આમ જો, મોટા માણાનો.
આ જો પુષ્પરાજ વાળો.
લે
અહીંયા ધ્યાન દે પેલા.
ધંધામ ધ્યાન દે.
હા, તમે કયો છો ને કે ધંધમ દેન જો.
ભરી મૂક એને, રાજુ ભરી મૂક એને.
ભાઈ અમારો વારો આવશે નહીં આવે?
ખંભે લે આને આના ઉપરનો બટન બંધ કર.
તો જો હવે આ લોકો ગયા છે કેક ખવડાવવા.
જાણે કોકની લંકામાં આવ્યો હોય એની જેમ આવે.
વાહ મયુરભાઈ વાહ, જોયું જોયું, પ્રોફેશનલ બનો, પ્રોફેશનલ.
હે, કોકની હારે બાંધવા આવ્યો હોય એની જેમ એ મારા બાપ ઉપરનું નહીં.
મરી જાઓ ગરમીના.
એ તું ધીંગાણે આવ્યો છો?
હા,
હાલે
હાલો હાલો ભાઈ, ધંધામાં ધ્યાન દો ભાઈ.
હા, એ ધીંગાણે આવ્યો.
હું નહીં હારો લાગુ આમાં. હું
લે
હારા જ લાગો છો. હાલો ખવડાવી દો કેક.
તો દાઢી કરાવી વધાવ તો વધારે હારા લાગશો. વાળ કપાઈ આવો, દાઢી કરાવી આવો, જાઓ.
કામ કરને.
હાલો ભાઈ ફોટો
ચાલો મિત્રો,
ચલો. એ ચપ્પલ તો કાઢો, એમનો વજન ન થાય.
એને કાંટો ચડી ગયો છે, તે ન્યા સીડ્યા છે.
એ ભૂરા,
ચાલીસ કિલો વજન નથી મારો.
હે હાસીન, એવું ન હોય.
થંબનેલ નો પાડ ઉપર થઈ ગયા રાખીનો વચ્ચે હાલ તું ફોટોગ્રાફર છો કે કેક ખાઈને પછી તો હજી આ કેક જ ખાય છે.
એ બધું ઠીક છે. હે, આને ભાળી નથી.
એ તો વાત આખું ગામ વહી ગયું ખાઈને, આમાં કાંઈક કેમેરામાં કાંઈક ધર્માળ આવી ગયું છે. હજી
એક મિનિટ મને જોવા દે, મને જોવા દે.
હવે એ તો કહું આખું ગામ બેસી ગયું, એ ખાય છે
આખું ગામ ખાવા બેસી ગયું, રોડે હતા મારે.
હજી કેક જ ખાય છે. જો હવે હું જાઉં ખાવા દે, ખાવું એ ખાય ને કાંઈ નહીં બીજું. હું order pay order, order pay order દેતે નહીં, એની મોઢા ઉપર મારશે ટપુ દેશ ને તો એ ભાગને ખબર એની મોઢા ઉપર મારી હોય તો પછી ખબર.
આમ કેમ કરે? ભાખરી લાગણી છે.
એક ખાઈ લીધું ને બધા લોકો કોનો સાંભળો રે આમાં આપણે?
કોણ સાંભળવાનું જ નહીં, આપણા મોજીલા રાજા
હે
મજા નહીં, ઉતારી જ લેવાનો.
કહેવાય.
આપણે આપણું કરવાનું તો ગિફ્ટ આવી ગયું છે અમારું, આપણું ગિફ્ટ આપું.
હાલ હાલ, ખોલ ખોલ, હું છે અંદર ખબર પડે.
આપણે અચાનક આવવાનું હતું તો આપણને એવું કીધું હતું કે રાધુને
પાડવા માંડ ને સોળી.
આપણે આવતા બર્થડે માં આવવાનું પેલો બર્થડે છે ને, અમને નથી ખબર ગિફ્ટ નો રિવાજ હોય.
સહી સહી વાત. આપણને ખબર છે ગિફ્ટ નો રિવાજ હોય.
તું એમ શર્ટ વાળી તો દિવાળીયા ખોલી
ગિફ્ટ
અમારા બધાના આમના નથી, આમ ખોલાય.
લે. બસ બસ એ હવે બસ હવે હવે એને ખોલવા દે.
તમે ખોલા છે, તમારો બર્થડે નથી કઈ?
આ તો મહેંદીના કોન લાવી આ તો
એને હરખ તો જો, આને હરખ તો જો.
આ મહેંદી નો કોણ લાવી?
મહેંદીના કોન લાવ્યું આ તો.
આમાં મહેંદી નો કોણ નીકળ્યો?
લ્યો.
શાંતિ રાખો, સાંભળો પેલા.
બાબુલ કી
આ
અહીં મૂકી દે પેટી હમણાં.
દુઆએ લેતી જા.
શાંતિ રાખો, હમણાં હવે અંદર બીજું કઈક છે.
આ
હાલે.
એમાં
અરે અરે ચાવી ન હોય.
એટલે આ દેશી જુગાડ,
મહેંદીના કોન.
મી આટો તો આપ્યું પણ નાખ્યું નહીં.
દેશી જુગાડ કરે છે, દેશી જુગાડ.
હા હારું થયું રાધુ ત્રણ દી પછી ખોલે તો ખોલી દે હારું થયું.
સમજો કોને? મનોજભાઈ તમારો ઓટો આવ્યો.
આટલા સાઈડમાં રાખ, ગ્લાસમાં ભરીને પછી દેજે.
વાહ,
અહીંયા દેખાડ તો રાધુ, બતાવી દો.
બોટલ બે લઈ લે.
આ રાધુ, આ ક્રિશા તરફથી.
દોરિયા
ક્રિશા તરફથી. હવે મારું ખોલ, એ મૂકી દે. એમાં હોટલ બોમ્બ લાવ્યો તો
મહેંદી કોણ નહીં ફૂટે, ડાયરેક્ટ ફૂટો હોય ફટ.
હોટલ બોમ્બ પડ્યો હોય.
હા, હાલો હાલો, પાછો ગેટ ખોલે. આ તો આનો બર્થડે, આને હરખ જો.
લે પછી કાગળ આપું છું ને.
એનું ગિફ્ટ, એનું ગિફ્ટ, એનો બર્થડે હરખ જો. આને હરખ જો,
હાજી સોડા.
દેખ દેખ, હરખ જો.
देखा देखा आपने, देखा देखा देखा, देख रहे हो आप, देख रहे हो, देख रहे हो।
આય દેખો ના, દેખો ના, દેખો ના, દેખો.
આ ગીંગી સોડા આપણો, આ ગીંગી સોડા અને લીંબુ સોડા.
આ તો ઘોડા લાવ્યો લાગે.
આ છે ને શું કરે છે ખબર?
હમ
કાગળ બચાવવા હાટુ છે ને ધીમે ધીમે ખોલે, કાગળ
ઈ કાગળમાં એનો
સેમ ટુ you.
બચે.
જીવ છે એનો.
આપણે વાળી વોચ ની ખબર આવી હતી અને ઘડિયાળ આપી હતી
ખોલે છે ને એટલે જોયું એટલે એને તોડી નાખ્યો.
કાગળમાં જીવ છે એનો, સમજો.
કોનો જીવ કાગળમાં છે?
હરીનો. અલા હરીનો ક્યાં
ઓલી કેટલી વિચારી વિચારીને કાપે છે ઈ, ધીમે ધીમે ખોલે છે.
કેટલી ધીમે ધીમે કાપે છે પણ.
બાયું ને એવું. આને આને ખબર આને ગિફ્ટ આપ્યો તો એટલે વોચ આપે
હા ત્યારે એમ કરતી, મેં તો કાગળ લઈ લીધો
હાલે,
બીજાને કે તારું કર.
તારો. આ બાજુ
હજી કાગળ પડ્યું.
હાલો happy birthday to you.
One two three four go.
વાહ, હજી એની અંદર છે, ખોલ.
વાહ, એવું હે, પર્સ ની અંદર છે
એ પૈસા નાખીને દીધા અમને, ક્યારે એટલા પૈસા નો આપ્યા તે? તું તો રેવા જ દે.
એમાં કાગળિયા નીકળ્યા.
ये ये घसा है भाई, ये घसा है, घसा
હા હમણાં નીકળશે, આમાં ખોલતી જા. એ આમાં તો કાગળિયા આપ્યા અહીંયા મૂકી.
આ કાગળિયા છે.
આ હું ગિફ્ટ છે.
હાલે વન ટુ
લિપસ્ટિક એ લિપસ્ટિક લગા, તું મેકઅપ કર.
લિપસ્ટિક. આ હું માર,
પરફ્યુમ ક્યાં છે? પરફ્યુમ એ મને કયો.
સ્પ્રે મને આપી દે, સ્પ્રે છે હું નાવ નાવ ને જ કામમાં લાગે.
તારા કામનું જ નથી.
આ શું છે?
ના, એ એ બાયોના કામનું છે, તારા કામનું નથી.
પાવડર છે, પાવડર, બાયુનો પાવડર છે.
પાવડર છે તો નો હાલે આપણે.
આ મનોજભાઈ ને હાલે.
પાવડર
પાવડર છે.
પાવડર લેવું, પરફ્યુમ તો લેવાય. હું સાટ
એલા એ આ આ
છોકરીના હાટુ એની જો આટલું છે.
એટલે
કોમ્પેક્ટ છે અને આ પાવડર છે.
એટલે એને નક્કી હું કર્યું તું પાવડર લગાડે એમ કે છે.
હા
હા સંજયભાઈ
અત્યારે બધું જમવાનું આવી ગયું છે. તો ક્યારની ભૂખી થઈ છે બધાને. પેલા શરૂઆત કોને કરી? મનોજભાઈ આને.
खुल के सोचे आओ, पंख जरा लहराओ, चलो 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 हम खा लेते पहले.
હા હા,
ओए मस्ती में खाए.
એ મસાલા આવવા દેજે તો.
મસ્તી મેં ખાઈએ
સવાલ નથી ને, મસ્તી તો સાફ હોય, પેલા ખાઈ લીધું અમે.
સવાલ.
આ સાંભાર નાખવાનો હોય, મજા આવે, દાળ ભાત જેવો થઈ જાય.
આ ચાલુ કરી દીધો ખાવાનું એટલે તો મનોજભાઈ જો આ બીજો, હવે ત્રીજો, આપણે બધા ખાવાનું છેલ્લે જોઈ લે. આ લે, આવું ઘરે મળતું હોય દાળ ભાત તો
આ તો દાળ ભાત વાળો છે.
અરે આ વસ્તુ અલગ છે, આ વિનાયકની સ્પેશિયલ આઈટમ.
એવું હોય. સાચું.
સાચું.
સારું હાલો,
આઈટમ છે.
આ વિનાયકની સ્પેશિયલ આઈટમ છે અને વિનાયકમાં આવવા વાળી સ્પેશિયલ આઈટમ આ છે.
એવું છે. હા ઓ
બેયને ભેગા કર્યા આપણે.
એવું છે.
સંજયભાઈ છે મારા ભાગમાં, સંજયભાઈ છે.
ટેલેન્ટની વાત.
અચ્છા ચાલો,
આ વિનાયકની સ્પેશિયલ આઈટમ છે, બધું આપણું છે એમ કે.
તો સારું હાલો, હવે જમી લઈએ.
ચાલો બધા તો
તમે બધા બેસી ગયા હતા, કેટલું બેઠા ખબર? સાડા અગિયાર બાર વાગી ગયા, જવાની તૈયારી કરે છે.
તમારે ઘર ભેગું નથી થવું?
ઘર ભેગું જવા, તમે ઘર ભેગા મોકલવા છે એમને.
તમારા તો રજા નહોતી એમ ને?
આજે નથી ને કાલે નથી, રજાની વાટ જ નથી જોવાની, વાત જ ન પૂછ.
તો તમારે તો તેજી આવી ગઈ, ફાટી ગઈ તમારા.
અરે બોનસ આપે છે, બોનસ ની હારવાર પાછા મશીનના ટાઈમ ઘટાડે ને ઓવર ટાઈમ જે કરે ને એ નાસ્તો કરાવે.
અને પછી એકાદી છોકરી આપે તો મને દેજે.
અરે અરે આને તો છોકરીની બળે જ ના, જ્યારે હોય તો છોકરી માંગે સંજયભાઈ.
હે, છોકરી વગર એને હાલતું નથી. એને દે સાત આઠ દસ છોકરીઓ.
દો તો છે ને પાસે
Save water, drink water,
Save water ને drink water.
એવા Only water.
only water, no any more.
મોજ કરો, ખુશ રહો. જો હવે ઉતાવળ લાગે છે બધાને, જો જવાની તૈયાર છે ને હવે આપણે છે ને નીકળીને ડાયરેક્ટ ઘરે જઈને થઈ જાય, સીધા સુઈ જાય હવે.
છોકરી આજે નહીં જાય ને કાલે નહીં જાય, કેમ કે એને છોકરીનું ભૂત ચડેલું છે.
હા કોને
પ્રેમ પ્રેમ કાંઈ નથી, ભૂત છે ભૂત, ખાવજ ને ભૂત ચડેલું છે.
આને આવાજ ને તો સારું હાલો, તો અહીંથી ડાયરેક્ટ હવે વિનાયકથી સીધા ઘરે જઈને સીધા સુઈ જાય, સીધા બ્લોગ નો એને કરી દઈએ, મળીએ.
પાચા પાચા એકબીજાની બહુ પટ્ટી ઉતારી, મજા આવી ગઈ.
હા
અમે અમારી ન ઉતારી એટલી મજા આવી ગઈ અમને.
આપણે બે બસી ગયા, આપણે આવ્યું જ નથી તો આને ક્યાંય કાઢે.
આપણા હાથમાં આવવાનું.
સારું આને ક્યાંય લીધો છે,
ચોરી કરવી ગુનો નથી, ચોરી કરવી ગુનો નથી, પકડવાની ગુનો છે.
પકડાવું ગુનો છે પાક્કું, સાચું સાચું પકડાઈ ગયા.
પકડાઈ ગયા.
હાલો ઘરે.
સારું હાલો ભાગીએ ઘરે અને મળીએ આપણે પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
ખતમ, bye bye, tata, good bye, ગયા.